અરે મારી દીકરી, રોતી સાની રહી જા. હું જાણું છું કે આ દુનિયામાં હવે તારું કોઈ નથી અને તે આ તારી કુળની દેવી મેલડીને યાદ કરી છે. જો હું તારા એક આગલે પવનના રેલે રેહણિયાથી દોડતી ન આવું ને તો માનજે કે હું તારા કુળની દેવી મેલડી આવી હતી. જો મારી દીકરી, હું આ આવી.
આમ તો જો હું શારુની બકરા મૂકી આવી અને આ ઢોરા વાળા હતા જાય. આ મારા ઢોરા હારા ખાડુમાં લઈ જાય તો સારું. અને એક મારી ભાભીનો કંટારો છે. હવે આ મારી ભાભીનું શું મારે કરવું? એને ઘર બારી કાઢી મૂકવી. આજ મારો ભય નથી ને તા.
એ બટા, ગાયો ઘા ખાઈ લે તું, તારી ફઈ આવશે ને તો તને ખાવાય નહીં દે. આવી તો નથી જાય ને તારી ફઈ તો તને મારી નાખવા જ રાજી છે બટા.
એ હા, એ તું જા, હું હમણાં આવું છું. અલી પણ ધીરે તો પોગવા દે. એ હા, આવું જ છું. હા, એક તો અલી આ હું હગર્યું? આમ કરતો દેખાડ દો.
કાંઈ નથી, કાંઈ નથી, પણ એ તો મારી હાડી છે, કાંઈ નથી.
અરે મારી માં ભૂતના પેટની, હું તને કેટલી દાન કહું છું, ઊભી મર્યા, આમ ઊભી મર્યા. મેં તને કેટલી દાન કીધું છે કે મને પૂછાવીને આ છોડીને ખાવા ન દેતી તોય કા દીધું તે?
એ પણ નણંદબા, એમાં મારો શું વાંક છે? સોડી ભૂખી થાય તો સોડીને ખાવા ન દેવું.
ઓહો, સોડી ભૂખી થાય તો ખાવા દેવાનું. એ મારી માં તો ધણી શું લેવા તે મેં તને ના પાડી હતી ને. તું વે તું આ તો હે ને નીકળાય. હાલ આયા કણે એકેયમાં દીકરી રેડ્યું નહીં, નકર હું હે ને હવે તમારા બેન.
નણંદબા, ના ના ના, રહેવા દો, માર છોડીને મારતા નહીં.
મેં તને કીધું તું ને કે આ છોડીને મારે હવે ખાવા નથી દેવું, તો તારે આયા ખા ખા કરવાનું અને આ છોડીને ખવડાવવાનું. હારી હારી ગરમ ગરમ રોટલી કરી કરીને આમ ભારુની બે માં દીકરી આ બીજું દાવલા.
પણ REKHABEN, એમાં મારો શું વાંક? મારે તો દીકરી ઈ હે ને દીકરો ઈ હે. મારે તો મારી છોડીને હું બહુ જ પ્રેમ કરું છું. મારે તો દીકરી છે ઈ લક્ષ્મી તરીકે હે.
અરે મારી માં અહીંયા સુલા સુધી અડી જાય. લક્ષ્મી તરીકે હે દીકરી. એ તને બાએ કીધું તું ને કે દીકરો થાશે તો રાખીશ. હવે આ 5 વર્ષની થાય ત્યાં સુધી અમે પાલે. હવે હે ને આ પોહાતું જ નથી. મને બાએ કીધું છે કા તું નહીં કાઈ નહીં, મારે આ ઘર મેકીને જાવું એના કરતા તું વજા નાખી.
નણંદબા, તમે હે ને માપ મારી જો. મારે તો દીકરી ઈ હે ને દીકરો ઈ હે. તમે હે ને બહુ કાંઈ બોલતા નહીં. મારે તો દીકરી છે ને લક્ષ્મી તરીકે છે અને આ દીકરો ન થાય એમાં મારો શું વાંક છે? મારે તો સોડી દીકરો જ છે.
ઓહો, આ તો દીકરો ને દીકરી ને દીકરો ને દીકરી જ છોટી છે. હવે મારે જ કાંઈક આઈડિયો કરવો પડશે આને આ ઘરમાંથી કાઢવાનો. મારો ભય નથી ને તો આને આજે કાઢી મૂક. હાલે વેતી થા.
એ નણંદબા, એ પણ તમારા ભાઈ આવે તાર લગી રહેજો.
મારી મોં આ લે તારા લબાસા અને આ ભારુની બજા. આ ગામમાં તો શું પણ અમારી સીમમાં શાય નો દેખાતી. અલે
એ નણંદબા, પણ એમાં અમારો હું વાંક? તમારા ભૈયા નથી.
હું ચાલ તું તો પેલા અમારા ઘરમાંથી જા.
નણંદબા, રેવા દો.
તું જે દુની ધાણી થઈ ને તે દુનું અમારા ઘરનું સત્યાનાશ વયું ગયું, સત્યાનાશ. આમ ભાગો બે માં દીકરી. આ લે આ તારા પોટકા.
નણંદબા, તમાર ભાઈ આવે તાર લગીન તો રેવા દો.
એ
અમે માં દીકરી ક્યાં જઈશું?
મારો ભાઈ ઘીરે નથી એટલે તો તને કાઢું છું. મારો ભાઈ આવશે ને એટલે કહીશ એ બે માં દીકરી ભાગી ગયું. નીકળ્યા
નણંદબા, એવું કરો માં તમે, હું માર છોડીને લઈને ક્યાં જઈશ?
એ કુવામાં પડીને મરી જા. મારા બાપ, આ કેવી મારા ભાઈને બાયડી ભટકાણી છે. મારા હામો આવડો જીભડો કરે. મને એમ થયું કે આને ધક્કા મારી આજ કાઢું કાલ કાઢું. હવે તો મારે બલા જઈ. હવે તો બે મા દીકરી એને નિરાશથી રીસ્યું ને મારો ભાઈ આવશે એટલે કહીશું કે તારી બાયડી શા છે અમને શું ખબર, અમે થોડાક તારી બાયડી વાયા રખડી.
આમ તો જો આ સુમલીન બિચારીને કેટલી બધી આમ એની નણંદ કંદડે હે ને એની હાહુ કંદડે હે ને સોડી થાય એમાં સુમલીનો બિચારીનો શું વાંક હોય? એ અલી સુમલી, એ હું તને અત્યારે જ સંભાળતી હતી અને તું આ રોતી રોતી કેમ જાસ?
એ દયાબેન, તમને ખબર તો હે કે માર નણંદને માર હાહુને મન કેવા કંદડે હે, નહીં તાન મને એટલી હેરાન કરે હે. આજ તો મને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકી.
એ સુમલી શું કીધું? એ રેખલીએ તને ઘરની બહાર કાઢ મૂકી? એ તાર ઘરવાળો ઘીરે નતો?
ના દયાબેન, માર ઘરવાળા નતા. ઈ હોત ને તો મને જાવાય ન દેત.
એ પણ સુમલી, એ તું આવડી છોડી લઈને શ્યાં જાય? આમ તો જો દી આથમી ગયો અને તારે પિયરમાં તારા મા બાપય નથી, કોઈ કાકા કુટુંબય નથી. આમ તો જો અંધારું હમણે થઈ જાય છે. એ માર ઘીરે આજની રાત રોકાઈ જા.
ના ના દયાબેન, માર તમાર ઘીરે ન થાવું. માર નણંદ આવશે ને તો તમારી હારે બાત છે, અને એક તો તમારે ખાવા લોટય નથી. તમે અમને બે મા દીકરીને કેમ હાસવશો?
હે બેટા, તું આ વહુ વારે વાતું કરે, વહુને જાતા હોય ને જવા દે. અને આપણે હાલ એની નણંદ કેવી ભૂંડી છે તને ખબર છે? આપણે હાલ ઘીરે રખા ઈ આપણને મારી મારીને તોડી નાખીએ. આમ સાની માની ઘરમાં ગઈ ને.
હાલ બટા, હવે આપણે હવે તો માં મેલડી લઈ જાય ન્યા જાવું હે. હે માં મેલડી, અમને રસ્તો બતાવો માં. હાલ બટા.
આમ તો જો બિચારી આવડી છોડી લઈને અંધારાની શ્યાં જાય છે? આ રેખલી મારી માનું શ્યાંય નહીં હારું થાય.
એ સગના, એ ઝૂંપડીમાં આપણા દી નહીં વરે.
એ કાકા, સોમવું આવે એવું થઈ ગયું. હમણાં વરસાદ આવશે તો હુતા હુતા ત્રણેય પાણી પીશું.
એ અઠવાડિયેથી આપણે ચોરી ન કરી, એ આપણે આમ નામ કરશું ને તો ખીચડીને નહીં વધે.
બાપને મને હાથ ધોણા જેવું થઈ ગયું. તમે બે જાવ ને.
હાથ ધોણું એટલે હું એલ્યા?
હે તારું બાપ ઝાડા થઈ ગયા હે, મારે તને શું કેવું?
એ આમ જો તાર ખીચડી બનાવી તોય ભલે, ન બનાવી તોય ભલે, અડધો તો ભાગ નહીં મળે તને.
એ હો, એ ખીચડી વઘારીને રાખી, તમારે બે હાટું જાવ.
એ મીઠું બીઠું નાખજે ને.
એ હાલી.
એ હો, જાવ હટ.
હા બટા,
મને ભૂખ લાગી.
હા મારી દીકરી, મને ખબર છે તને ભૂખ લાગી છે. હે માં મેલડી, માં અમે કેટલું હાલ્યા, ક્યાંય ગામ પણ નથી આવતું માં. હે માં, હે માં મેલડી, આ દુનિયામાં તો મારું કોઈ નથી માં, પણ તું ક્યાં ખોવાઈ ગયો માં? હે માં, મારી કુળની દેવી, આજે તને તારી દીકરી બોલાવે છે માં. હે માં, મારું કોઈ નથી, પણ તમે તો વારે આવો માં. હે માં મેલડી. ડગલે ને પગલે મને મેલડી યાદ આવે તું, કદી ના ભૂલું મમતા તને હું, કદી ના ભૂલું મમતા તને હું. યાદ આવે ને માં આંસુ આવે તું. હે માં મેલડી, હવે તો તારી દીકરીની વારે આયમાં. હે માં, અમને રસ્તો પણ નથી ઉજતો માં, આ દુખિયારીની વારે આયમાં.
એ બાબલા, એ આમ જો ઘરાણા ભરેલી બાઈ જાય.
અહીં હાલે ગયા ગાય.
એ હાલ હાલ,
બટા, આજે તો ક્યાંય કામ જ નથી દેખાતું. આ વગડામાં બે માં દીકરી એકલું ક્યાં જઈશું બટા?
ઊભી રહેજે અહીંયા ન્યા.
હલતી નહીં.
તમે કોણ હો?
એ ભાઈ, એ તારા બધા ઘરાણા દઈ દે, નકર તારી છોડીનું મર્ડર કરી નાખીશ.
અમે લૂંટેરા છે, લૂંટેરા. કાઢ દે ગયા ગા.
ના ના, મારી સોડીને કાંઈ ન કરતા તમે. મારો જીવવાનો સહારો મારી સોડી હે. મારી સોડી હાથ થઈને તો મને ઘર બારી કાઢી મૂકી હે.
ભાઈ તને સંભળાતું નથી, ઘરાણા કાઢ નકર છોડીને મારી નાખું.
ના ના, હું તમને બે હાથ જોડું, મારી છોડીને કાંઈ ન કરતા. મારી છોડી હે ઈ મારું જીવતર હે, મારી છોડીને કાંઈ ન કરતા.
એ તો પણ કાઢી દે ને, અમાર ખીચડી ના થઈ જાય.
કાકા ઉતાવ રાખ તું. એ કાઢ કાઢ લાય, એ લાય કાકા ઘરાણા.
એ મેલડીમાં,
એટલે એ આના ઘરાણા તું રેવા દે. એટલે આમ કાંઈક આટા ફરતું હતું ને એવું મને લાગતું હતું આપડા ભૂકા કાઢી નાખશે. નથી લેવાના ઘરાણા, દઈ દે ને.
એ સાનો મનો રે ના કે એક ધોકે કાઢ ને મરેલા ઘોડે કાઢેસ તે.
એ મેલડીમાં.
અરે નરાધમો, તમે જાણો છો કે તમે કોઈની દીકરીના ઘરાણા લૂંટો છો? આ મેલડીની દીકરી છે.
મેલડીમાં અમને નથી ખબર તમારી દીકરી, અમને માફ કરી દો માં.
એ માફ કરી દો.
ભલે જાઓ, આજે તો હું તમને બેને માફ કરું છું, પણ આજ પછી લૂંટફાટ ન કરતા, નકર હું તમને આકાશમાં લઈ જઈ અને નીચે પડતા કરીશ. મારા નજરની સામેથી દૂર થઈ જાઓ.
માં, મને વિશ્વાસ હતો કે તમે તમારી દીકરીની વારે આવશો માં.
અરે મારી દીકરી, રોતી સાની રહી જા. અને મારી દીકરી તું માગ, આજે તું જે માગે ને એ હું તને આપું. તારી ભક્તિ જોઈ અને હું તારા સામે પ્રગટ થઈ જાઉં.
માં, મારે બીજું કાંઈ નથી જોતું, મારો ઘર પરિવાર સુખીથી રહે અને મને મારા ઘરના બધાય અપનાવે માં.
ભલે મારી દીકરી, તું ઘરે જા, આજ પછી તારા સામે કોઈ આંગળી નહીં સીધે.
હેલ બટા.
અને જે કોઈ મારી કુવાસીઓને ખોટી રીતે હેરાન કરશે ને એને હું ક્યારેય માફ નહીં કરું. અને મારા કુવાસીઓના હું ધારેલા કામ કરીશ અને એના એક હાકલે હું પલવારમાં પ્રગટ થઈશ.